આયોજિત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અને સાયબર સાથી ચેટબોટના લોકાર્પણ પ્રસંગે આપણે સૌની વચ્ચે ઉપસ્થિત અમદાવાદ શહેરના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, ગુજરાત પોલીસના વડા શ્રી વિકાસ સહાયજી, રાજ્યસભાના સાંસદ શ્રી નરહરીભાઈ અમીન, અમદાવાદ પૂર્વના સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, અમદાવાદ પશ્ચિમના સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણા, એલિસ બ્રિજના ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ, ધારાસભ્ય શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, ધારાસભ્ય શ્રીમતી કંચનબેન રાદડિયા, ધારાસભ્ય શ્રી દિનેશસિંહ કુશવાહજી, ધારાસભ્ય શ્રી હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય શ્રીમતી દર્શનાબેન વાઘેલા, ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટ, ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ જૈન, સીઆઈડી ક્રાઇમના અમારા વડા શ્રી મનોજ અગ્રવાલજી અને અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી જીએસ મલિકજી અને અનેક કિસ્સાઓમાં ભોગ બનેલા અમદાવાદ શહેરના સૌ નગરજનોને હું બે હાથ જોડીને વંદન કરીને આપ સૌને અભિનંદન આપું છું. હું અમદાવાદ શહેરના નગરજનોને એટલા માટે અભિનંદન આપવા માંગુ છું, કારણ કે અમદાવાદ શહેરના આ નગરજનોને નાની મોટી ઘટના બની એ કોઈક ને કોઈક કારણોસરથી દૂષણખોરોના શિકાર બન્યા, પરંતુ એમને પોલીસ ઉપર વિશ્વાસ રાખીને પોતાને ન્યાય મળશે એ આશા જોડે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યા અને આજે તમામ લોકોની આશાનું નિરાકરણ આવ્યું, એમની આશા ફલી, તે બદલ હું આપ સૌ લોકોને અભિનંદન આપું છું. તેરા તુજકો અર્પણ. હું આજે સર્વપ્રથમ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ માટે હું અમારા પૂર્વ આઈપીએસ, સુરત શહેરના પૂર્વ પોલીસ કમિશનર શ્રી અજયકુમાર તોમરજીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું ગૃહમંત્રી બન્યાની સાથે જ દર સોમ મંગળવારે જ્યારે લોકો અલગ અલગ જિલ્લાઓમાંથી ફરિયાદ લઈને મારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ સાંભળતા મારી પાસે અનેક વાર મને એવું લાગ્યું કે કે વ્યક્તિ જે ભોગ બને છે, કોઈકનો મોબાઈલ ચોરાય છે તો કોઈકનું સોનું ચોરાતું હોય, એ ગુનેગારો મળી બી જતા હોય છે, પરંતુ એ મળ્યા પછી બી ક્યાંક ને ક્યાંક ભોગ બનનાર વ્યક્તિઓએ ખૂબ ધક્કા ખાવા પડતા હોય, ક્યાંક પોલીસ સ્ટેશનના તો ક્યાંક કોર્ટના ચક્કરો ખાવા પડતા હોય. મારો સુરત પ્રવાસ દરમિયાન મેં ત્યારના પોલીસ કમિશનર શ્રીને એક સૂચન કર્યું કે મને એવું લાગે છે કે આ નાના નાના લોકો જેમને નાની મોટી ક્યાંક ને ક્યાંક ચીટિંગ જ્યારે એમની જોડે થતી હોય છે, એમને ન્યાય મળ્યા પછી બી એ લોકોને ન્યાય મળવામાં કેમ આટલી વાર લાગે છે? અને આપણે એક પાયલટ પ્રોજેક્ટ તમારે કંઈ બી એમાં કરવું જોઈએ. અને એમને એમની આખી ટીમ જોડે આ દિશામાં કામગીરી કરીને તેરા તુજકો અર્પણ કરીને કાર્યક્રમની શરૂઆત કરી, જેમાં ભોગ બનનાર વ્યક્તિએ કોઈ બી પ્રકારે ફરિયાદ લખાવવા માટે ધક્કા ના ખાવા પડે. ફરિયાદ લખાયા પછી પોલીસ સ્ટેશન દીઠ જે કોઈ ઘટનાઓ બની છે એ ઘટનાઓમાં ઝડપથી ન્યાય આ પ્રકારના ભોગ બનનાર નાગરિકોને કઈ રીતે મળી શકે તે દિશામાં કામગીરી આગળ વધારવામાં આવી. એટલું જ નહીં, પરંતુ જવાબદાર પોલીસ અધિકારીઓને જવાબદારીઓ આપીને કોર્ટની અંદર આ પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવીને ઝડપથી એ લોકોને ન્યાય મળે તે દિશામાં કામગીરીને આગળ વધારવામાં આવી. અને તે પછી બી ભોગ બનનાર વ્યક્તિએ કોર્ટના બી ચક્કર ના ખાવા પડે અને માનસભર એને પોતાની વસ્તુઓ પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી એમને સુપરત પહોંચ આપવામાં આવે. આજે આ કાર્યક્રમને ગુજરાતભરમાં પહોંચાડવા માટે જે પ્રકારે ગુજરાત પોલીસે એક પ્રયાસ સુરત યુનિટનો સારો લાગ્યો તો આખા ગુજરાતમાં પહોંચાડ્યું અને હજારો લોકોને ન્યાય અપાવવામાં સફળતા પ્રાપ્ત થઈ અને આ જ ન્યાયની આશાથી લોકો પોલીસ સ્ટેશન સુધી જતા હોય છે અને મોટા ભાગના લોકોને ન્યાય મળે છે. અને આવા ન્યાયના કારણે લોકોના ચહેરા ઉપર જે ખુશી હોય છે એ ખુશી જોઈને અમારો બી થાક ઉતરી જાય છે. તો હું સૌ આ કાર્યક્રમ જોડે જોડાયેલા સૌ લોકોને અભિનંદન આપું છું. અને આજે હું સ્પેશિયલી અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી જીએસ મલિકજી અને એમની આખી ટીમને અભિનંદન આપવા માંગુ છું. સામાન્ય રીતે તમને કોઈ વ્યક્તિ ફરિયાદ દાખલ કરે અને એક વિડીયો બનાવે અને તમે એ વિડીયો જુઓ તો તમને એમ જ લાગે કે કોઈને ન્યાય ક્યાંથી મળતો જ હશે. પણ આજે તમે જોયું કે દસ હજાર રૂપિયાથી લઈને ત્રણ કરોડ રૂપિયા સુધી અહીંયા અનેક લોકો એવા હતા કે જે ના કોઈ ઓળખાણ, ના કોઈ કોઈ બી પ્રકારના ભલામણ, પરંતુ પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે અને પોલીસ સ્ટેશનથી એમને ન્યાય મળે છે. અને ન્યાય બી કેવો સાહેબ, આજે મેં જોયા કોઈ સિત્તેર વર્ષના વડીલ ડિજિટલ અરેસ્ટ થાય અને એ વ્યક્તિ ક્યાંક ને ક્યાંક સમાજના દરથી પાંત્રીસ લાખ રૂપિયા આપી લે અને આજે એને પાંત્રીસ લાખ રૂપિયા જ્યારે પરત મળે છે, એમના જીવનભરની બચત આજ અમદાવાદ પોલીસે એમને પાછી પહોંચાડવામાં આવી છે. એટલું જ નહીં, કોઈ ડિજિટલ અરેસ્ટના શિકાર બન્યા છે તો કોઈકનો મોબાઈલ ચોરાઈ જાય છે. એક બ્રાહ્મણ અમારા અલગ અલગ જગ્યા પર ભગવાનની પૂજા કરવા જતા હોય ને એમનો આઈફોન ચોરાઈ જાય અને આજે આ સ્ટેજ પરથી એમનો આઈફોન પાછો આપવામાં આવે, આનાથી વધારે વિષય શું હોઈ શકે? અને તમને કોઈને કલ્પના છે કે આજે કેટલા કરોડ રૂપિયાની ચીજ વસ્તુ લોકોને પાછી આપવામાં આવી છે? છવ્વીસ કરોડ ને પચીસ લાખ રૂપિયાથી વધારેની રકમનો સામાન આજે પરત લોકોને આપવામાં આવ્યું છે. આ માત્ર એક દોઢ મહિનાની જે વસ્તુઓ ભેગી થઈ અને આજે તેરા તુજકો અર્પણના માધ્યમથી લોકોને પરત અપાવવામાં આવે છે. આપણે બધાનું આસ્થાનું કેન્દ્ર શું હોય ભાઈ? વહેલી સવારે ઘરેથી નીકળો તો ક્યાં જાઓ? મંદિરે જાઓ જ કે નહીં? અને એ મંદિરમાંથી જે સામગ્રી ચોરી થઈ હોય એ આપણી સૌથી મોટી આસ્થાનું કેન્દ્ર એવી મંદિરની ભગવાનની પૂજા અર્ચનાનો સામાન બી ચોરો જ્યારે ચોરી જાય તો આજે પોલીસ દ્વારા એવા ચોરોને પકડીને બધાનો સામાન પાછો અપાવવામાં આવે છે. માતાનું મંગલસૂત્ર, એનાથી વધારે કોઈ આસ્થાનું કેન્દ્ર ના હોઈ શકે. એ માનું મંગલસૂત્ર અને કિલો સોના લોકોને પાછા આપવાનું કામ બી આજે અમદાવાદ પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. હું અમદાવાદ પોલીસના સૌ જવાનોને અભિનંદન આપું છું. સૌ ઝોન દ્વારા જે પ્રકારે કામગીરી કરવામાં આવી છે આ અદ્ભુત કામગીરી છે, પરંતુ આ કામગીરીને હજી વધુ આપણે સારી રીતે કઈ રીતે આગળ વધારી શકીએ તેની મહેનત દરરોજ ચાલુ રાખવાની છે. આપણે ક્યારેય સંતોષ ના થવો જોઈએ. અને તમે સૌએ જોયું છે કે કાલે જ સુરત શહેરના ગણપતિજીના પંડાલમાંથી પૂજાની સામગ્રીઓ અને અનેક કિંમતી વસ્તુઓ અલગ અલગ આઠ મંડપોમાંથી ચોરી કરે છે.
પેલો બૂમનો વાયર, બૂમનો વાયર સ્ટીક તો લઈ લીધી મેં. બૂમનો વાયર, બૂમ બાઈક લેવા માટે.
ખાલી બાર કલાકની અંદર એ ચોરોને પકડીને આજે આઠે આઠ મંડપમાં બેન્ડ બાજા જોડે પોલીસના જવાનો, પોલીસ ઓફિસરો જઈને પાછું મંડપની અંદર જઈને સુપ્રત કરે છે અને આપણી આસ્થાનો સામાન પાછું એ ગણપતિજીની સ્થાપનામાં પહોંચાડવાનું કામ કરનાર પોલીસનું નામ છે ગુજરાત પોલીસ.
સામાન્ય રીતે હું એમ નથી કહેતો કે કોઈ બી વ્યક્તિ એવું નહીં હશે કે જેની ખોવાયેલી વસ્તુ પાછી આવી જ નહીં હશે, પરંતુ જો તમે સાચા સમયે, રાઈટ ટાઈમે તમે જો પોલીસ સ્ટેશન સુધી પહોંચો અને જો પોલીસ પર વિશ્વાસ રાખશો તો જરૂરથી આજે નહીં તો કાલે આ ચોરોને શોધીને તમારો કિંમતી સામાન તમારા સુધી પહોંચાડવા માટે પોલીસ સ્ટેશન દ્વારા કામગીરી થશે, થશે ને થશે જ. અને મને વિશ્વાસ છે કે મોટા ભાગના લોકોને ન્યાય અપાવવામાં આપણે સફળતા મળશે. આજે સેટેલાઇટના એક નાગરિક અહીંયા બેઠા છે, જેમના ઘરમાંથી પિસ્તાલીસ લાખ ને પંચોતેર હજાર રૂપિયાની માતબર રકમની ચોરી થઈ હતી. એક તરફ ઘરફોડમાં ચોરીનો બનાવ અને એમના જ ઘરની અંદર કોઈ ઘટના બનવાના કારણે દુઃખ હતું, અને આવા સમયે એ લોકો પોલીસ સ્ટેશન સુધી જાય છે અને આજે એમને ન્યાય મળે છે અને પિસ્તાલીસ લાખ રૂપિયાનો સામાન પાછો પહોંચાડવામાં આપણે લોકોને સફળતા મળે છે. આ ખૂબ મોટો વિષય છે. હું ફરી એકવાર અમદાવાદ શહેરના મારા સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ વતી હું અમદાવાદ શહેર પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું પોલીસ કમિશનર શ્રીને વિશેષ અભિનંદન આપું છું. આ જ રીતે ટીમને વધુ મજબૂત કરીને, ટીમને વધુ શાર્પ કરીને, વધુમાં વધુ ટેકનોલોજીનો ઉપયોગ કરીને અને જે પ્રકારે અમદાવાદ પોલીસે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ દેશભર માટે મોડલ સ્વરૂપે જે કેમેરાનો પ્રોજેક્ટ ચલાવ્યો છે અને લોકોને સાથે રાખીને કયા પ્રકારે કઈ જગ્યા પર કેમેરા લગાડવા જોઈએ, જેથી આપણે ખૂબ મોટા ગુનાઓ ઉકેલવામાં બી આપણે લોકોને સફળતા પ્રાપ્ત થઈ છે, તે બદલ બી હું અમદાવાદ શહેર પોલીસને અભિનંદન આપું છું. સાયબર સાથી ડિજિટલ રક્ષક, આજે અમદાવાદ શહેર સાયબર ક્રાઇમ દ્વારા જે ચેટબોટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, હું અમદાવાદ શહેર સાયબર ક્રાઇમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પહેલા બી અનેક વિશેષ પ્રયાસો થકી ચેટબોટ અને બીજા અનેક સોફ્ટવેરો જે બનાવ્યા છે, જેનો ઉપયોગ આજે ગુજરાતભરમાં આપણે લોકો કરી રહ્યા છે અને એ સોફ્ટવેર થકી અનેક લોકોને ન્યાય અપાવવા માટે આપણે સરળતા પ્રાપ્ત થઈ છે. જે રાજ્ય લેવલ પર અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા જે કામગીરી થઈ એ સોફ્ટવેરનો ઉપયોગ આજે બી થઈ રહ્યો છે, તે બદલ હું સાયબર ક્રાઇમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા એક પછી એક મહત્વના કેસો ડિટેક્શન કરવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. ચાહે હોસ્પિટલના હિડન સીસીટીવી કેમેરાઓની વાત હોય કે પછી ઇન્ટરનેશનલ સાયબર ગેંગની વાત હોય, આ તમામ દિશામાં અમદાવાદ શહેર સાયબર ક્રાઇમ દ્વારા ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરી છે. તે બદલ હું આખી ટીમને અભિનંદન આપું છું. આજે ચેટબોટનું લોકાર્પણ તો મેં કર્યું છે, પરંતુ મારી આપ સૌને વિનંતી છે, આ સાયબરમાં જેટલા લોકો ભોગ બનેલા છે, કાન ખોલીને શાંતિથી સાંભળી લે કે સાયબરમાં બનેલા જે ભોગ છે અને જે લોકો ક્યાંક ને ક્યાંક તમને લોકોને ભોગ બનાવવામાં સફળતા પ્રાપ્ત કરી છે, તેમાં એ લોકોનું સૌથી મોટું સફળતાનું કારણ છે કે ઘટના બન્યા પછી તમે સૌ લોકો જે સમય વેડફો છો, પોલીસ સ્ટેશન જવું, કોઈનો ફોન કરાવવો, કોઈ મિત્ર પાસેથી માહિતી લવું, એ બધું જ પછી કરજો. આ ચેટબોટ બી તમે પછી ખોલજો, પરંતુ સૌથી પહેલા વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરાવીને તમે તમારી ફરિયાદ દાખલ કરજો, તો જ ઓનલાઈન આપણે રૂપિયા રોકવામાં સફળતા પ્રાપ્ત થશે. જો ટાઈમ તમે વેડફ્યો તો એ ગુના ઉકેલવામાં પછી ખૂબ મુશ્કેલી પડે છે. જેથી સૌથી પહેલું કામ ટોલ ફ્રી નંબર પર ફોન કરવો, આપણી ફરિયાદ લખાવી, એના પછી આ ચેટબોટ પર જઈને તમારે બધી જ માહિતીઓ લઈને ભવિષ્યની અંદર તમારી જે ભૂલ થઈ છે એ ભૂલ સુધારવાનો અવસર એટલે call one nine three zero. અને વન નાઇન થ્રી ઝીરો પર કોલ કર્યા પછી જરૂરથી તમે જો સમયસર કોલ કરશો તો તમારી રકમ બચાવવામાં આપણે સફળતા પ્રાપ્ત થઈ શકશે. જો તમે સમય વેડફ્યો તો તમારા રૂપિયા પાછા લાવવા નામુમકિન જેવું કામ છે. જેથી આપ બી અને આપના સૌ પરિચિત લોકોને આ માહિતી આપવા માટે તમે સૌ લોકો મદદ કરો તેવી સૌ લોકોને હું વિનંતી કરું છું. આ ચેટબોટના માધ્યમથી વ્યક્તિ કયા પોલીસ સ્ટેશન સુધી જઈ શકે, કઈ રીતે રૂપિયા રોકી શકશો, કઈ રીતે રૂપિયા પરત મેળવી શકો, આ બધી જ માહિતીઓ તમને ચેટબોટના માધ્યમથી આપવામાં આવશે. તમને કોઈ બી પ્રકારના સ્પામ કોલ આવતા હોય તો બી આપ લોકો આ ચેટબોટની અંદરથી માહિતી મેળવી શકો છો અને આપની માહિતી આપ ઝડપથી આપી બી શકો છો. એ પ્રકારની વ્યવસ્થા સાયબર ક્રાઇમ અમદાવાદ દ્વારા કરવામાં આવી છે. આવનારા દિવસોમાં આ પ્રોજેક્ટને આપણે ગુજરાતભરમાં લઈ જઈને ગુજરાતના બધા જ નાગરિકોને આ સુવિધા પ્રાપ્ત થાય તે પ્રકારની આપણે વ્યવસ્થા કરવા જઈ રહ્યા છીએ.